વડોદરાના તરસાલી ખાતે આવેલા પવિત્ર શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં આજે રક્તદાન મહાદાન, રક્તદાન અનેક જીવતદાનના સૂત્રને સાર્થક કરતી એક ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિર અમદાવાદ વિમાન દુર્ઘટનાના દિવંગતોની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે યોજાઈ હતી, જે ખરેખર એક સંવેદનાસભર અને પ્રેરણાદાયક પગલું છે. આ મહાન દાનના યજ્ઞમાં શ્રી ધ્વનિ બ્લડ બેંકનો પણ સક્રિય સહયોગ પ્રાપ્ત થયો હતો. સવારે નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી ચાલેલી આ શિબિરમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ભવ્ય આયોજનના મુખ્ય સૂત્રધારોની વાત કરીએ તો જય જલિયાણ સેવા મંડળ વડોદરાના સેવક શ્રી અતુલભાઈ ઠક્કર, સંતોકબા માનવ સેવાના શ્રી મનોજભાઈ નિમાવત, યુવા સેના પ્રમુખ તરસાલી શ્રી કિરણભાઈ ઠક્કર અને પત્રકાર શ્રી રોનકભાઈ ઠક્કર પત્રકાર દ્વારા આ શિબિરને સફળ બનાવવા માટે દિવસ રાત જહેમત ઉઠાવવામાં આવી હતી. અને હા, માનવતાના કાર્યક્રમને ચાર ચાંદ લગાવવા માટે વડોદરા શહેરના રાજકીય અને સામાજિક અગ્રણીઓની પણ ગૌરવપૂર્ણ ઉપસ્થિતિ રહી હતી. વડોદરા શહેરના ભાજપના દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ સાહેબ, વોર્ડ નંબર સોળ અને સત્તરના ભાજપના કાઉન્સિલરો તેમજ મારુતિ મંડળના પ્રમુખ શ્રી ભાગ્યાભાઈ ભગત અને તેમના મંત્રીઓ તથા મહામંત્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને શાલ ઓઢાડીને આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેને કાર્યક્રમને એક ગૌરવપૂર્ણ શરૂઆત આપી હતી. આજે રક્તદાન કરીને એક લોકોને પુણ્યનું ભાથું બાંધવું છે. ખરેખર આવા કાર્યક્રમો સમાજમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને માનવતાના દીપને પ્રજ્વલિત રાખે છે. વડોદરા શહેરના નાગરિકો, આયોજકો અને ઉપસ્થિત મહાનુભાવોએ આ ભગીરથ કાર્ય બદલ ખૂબ ખૂબ અભિનંદન. રોનક ઠક્કર, BN news Gujarati.
આજે ઇલેક્શન વોર્ડ નંબર સોળમાં નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે જલિયાન સેવા ટ્રસ્ટ તરફથી આજે ત્રીજા વર્ષે ત્રીજું વર્ષ છે આજે રક્તદાન શિબિરનું. અને આપ જોઈ શકો છો, જે દુર્ઘટના ઘટી છે એના માધ્યમથી આજે આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા નવા સારા કેમ્પો એમના માધ્યમથી થાય. અને તમારા માધ્યમથી હું પબ્લિકને સોળ નંબર, સત્તર નંબર માંજલપુરમાં તમારા માધ્યમથી એક સંદેશ આપવા માગું છું કે આ કેમ્પ અત્યારે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે ચાલુ છે, એટલે જેને બી લાભ આપવો હોય ત્યાં શિબિર આ રક્તદાનમાં આપી શકે છે.
બાર જૂને જે વિમાન દુર્ઘટના થઈ હતી તે ઘણું માઠું થયું અને લાગી આવ્યું હતું, ત્યારથી કંઈક વિચાર હતો. દર વર્ષે અમે રક્તદાન શિબિર કરીએ છીએ. આ વખતે એ મૃતાત્માઓને યાદ કરી સંસ્કારી નગરી વડોદરા ખાતે નીલકંઠેશ્વર મહાદેવમાં રાખી અને ભગવાનની દયાથી પ્રતિસાદ સારો છે. જય જલિયાણ સેવા મંડળનો હું પ્રમુખ અતુલ ઠક્કર, સંતોકબા માનવ સેવા ટ્રસ્ટના મારા મિત્ર મનોજભાઈ નિમાવત, રઘુવીર ઓટો ડીલના કિરણભાઈ ઠક્કર અને બીએન ન્યૂઝના મારા પરમ મિત્ર રિપોર્ટર રોનક ઠક્કરનો ખૂબ જ સંપૂર્ણ સાથ સહકાર મળેલ છે. હું વડોદરાની જનતાનો આભાર માનું છું, સાથે બધાને વિનંતી કરું છું કે રક્તદાન કરવા અવશ્ય પધારો. નવથી પાંચનો અમારો ટાઈમ છે. જય જલારામ.
જય જલારામ. આજ રોજ તારીખ તેર જુલાઈ બે હજાર પચીસના રોજ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે જય જલિયાણ સેવા ટ્રસ્ટ તથા સંતોકબા સેવા ટ્રસ્ટના સ્થાપક શ્રી અતુલભાઈ તથા શ્રી મનોજભાઈ તથા રઘુવીર ઓટોડીલના સ્થાપક કિરણભાઈ ઠક્કર તથા બીએન ન્યૂઝના રિપોર્ટર શ્રી રોનકભાઈ ઠક્કર દ્વારા આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ કેમ્પનો મુખ્ય હેતુ જે કંઈ આપણી ગુજરાતમાં અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટના થઈ તે હેતુથી આપણે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા દ્વારા અમારા વિસ્તારના વોર્ડ નંબર સોળ, વોર્ડ નંબર સત્તરના કાઉન્સિલરશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ એ વિશેષ ઉપસ્થિતિ આપી અને દીપ પ્રાગટ્યનું આયોજન કર્યું હતું. તે તેમના દ્વારા દીપ પ્રાગટ્ય પણ કરવામાં આવ્યું હતું. વિશેષમાં અમારા તરફથી શ્રી શૈલેષભાઈ પાટીલ આપણા દંડકશ્રીને પણ અમે ઇન્વિટેશન આપ્યું હતું, જેઓ પણ વિશેષ ઉપસ્થિત રહી અને અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં દીપ પ્રાગટ્ય કર્યું હતું. તો અમે એ સૌનો દિલથી આભાર માનીએ છીએ. અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં વિશેષ ઉપસ્થિતિ આપી વડોદરા શહેરના નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે અમારા આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ વધુમાં વધુ બ્લડ ડોનેટ કરો, જેથી જરૂરિયાતમંદોને આપણે સમયસર બ્લડ પહોંચાડી શકીએ. જય જલારામ.